ક્વેશ્ચન 1, આપેલા વિધાનમાંથી સાચો જવાબ પસંદ કરો. ફર્સ્ટ, ડાયકાઈનેસીસ એ પૂર્વાવસ્થા એકની મધ્ય અવસ્થા છે. તો આ વિધાન ખોટું છે. મધ્ય અવસ્થા નહીં, પરંતુ અહીંયા અંતિમ અવસ્થા આવશે. પૂર્વાવસ્થા એકની અંતિમ અવસ્થા અથવા અંતિમ તબક્કો છે. ડાયકાઈનેસીસ એ સ્વસ્તિક ચોકડીઓનો અંત દર્શાવતી અવસ્થા છે. તો આ વિધાન સાચું છે. ડાયકાઇનેસિસમાં સ્વસ્તિક ચોકડીનો અંત થાય છે. થર્ડ, ડાયકાઈનેસીસ અવસ્થા દરમિયાન ત્રાકતંતુઓનું નિર્માણ થતું નથી. તો આ વિધાન ખોટું છે. ત્રાકતંતુઓનું નિર્માણ અહીંયા થાય છે. પૂર્વાવસ્થા એક નો અંત પણ કહી શકાય, એ વખતે ત્રાકતંતુઓનું નિર્માણ થાય છે. ચોથું, ડાયકાઈનેસીસ અવસ્થાના અંતમાં કોષ કેન્દ્રિકા અદૃશ્ય બને છે. તો આ વિધાન સાચું છે. કોષ કેન્દ્રિકા અને બીજી પટલમય અંગિકા અદૃશ્ય બને છે. તો જવાબમાં આપણને પૂછેલું છે કે સાચો જવાબ પસંદ કરો. તો સાચા વાળો ઓપ્શન છે 2 અને 4. તો 2 અને 4 વાળો ઓપ્શન છે ઓપ્શન 2.